રાજ્યમાં આગામી છ દિવસ સુધી મોટાભાગના જિલ્લાઓમાં વરસાદની આગાહી કરવામાં આવી છે. જે પ્રમાણે આજથી એટલે કે શનિવારથી વીસ જૂન સુધી રાજ્યના મોટાભાગના જિલ્લાઓમાં ધીરે ધીરે વરસાદી સિસ્ટમ સક્રિય થશે. આજે દક્ષિણ ગુજરાતના નવસારી, વલસાડ, દમણમાં વરસાદની આગાહી કરાઈ છે, તો સૌરાષ્ટ્રના અમરેલી, ભાવનગરમાં વરસાદ વરસી શકે છે. બીજી બાજુ રવિવાર એટલે કે સોળ જૂને અમદાવાદ, ગાંધીનગર, અરવલ્લી જિલ્લામાં અરવલ્લી જિલ્લામાં વરસાદ જોવા મળી શકે છે. જ્યારે રવિવારે દક્ષિણ ગુજરાતના નવસારી, વલસાડ, દમણમાં પણ વરસાદની આગાહી કરાઈ છે. જ્યારે સુરેન્દ્રનગર, બોટાદમાં પણ પહેલી જૂને વરસાદી માહોલ જોવા મળશે. તો સત્તરમી જૂને નવસારી, વલસાડ અને ભાવનગરમાં વરસાદ જોવા મળશે. તો અઢાર જૂને ભાવનગર અને અમરેલીમાં વરસાદ જોવા મળી શકે છે. ઓગણીસ જૂને ભાવનગર, ગીર સોમનાથ અને અમરેલીમાં વરસાદ જોવા મળી શકે છે. વીસ જૂને સમગ્ર ગુજરાતમાં સાર્વત્રિક વરસાદની આગાહી કરાઈ છે. તો વીસ જૂને સુરત, ડાંગ, નવસારી, તાપી અને નર્મદામાં પણ વરસાદની આગાહી છે. જ્યારે વીસમી જૂને સુરેન્દ્રનગર, અમરેલીમાં વરસાદની આગાહી કરાઈ છે. તો ભાવનગર, બોટાદ અને કચ્છમાં પણ વરસાદની આગાહી કરાઈ છે. આમ આજથી દક્ષિણ અને સૌરાષ્ટ્રમાં વરસાદ રહ્યા બાદ વીસ જૂન સુધીમાં ધીરે ધીરે ઉત્તર, મધ્ય અને કચ્છ સુધી વરસાદી સિસ્ટમ સક્રિય થશે. મહત્વનું છે કે સોળ જૂને અમદાવાદ, ગાંધીનગર, અરવલ્લી, વલસાડમાં વરસાદની આગાહી કરવામાં આવી છે. તારીખવાર વરસાદની આગાહી છે. તો અમદાવાદ સાથે સત્તર જૂનની વાત કરીએ, સત્તર જૂનમાં નવસારી, વલસાડ, ભાવનગર, અમરેલીમાં વરસાદની આગાહી કરવામાં આવી છે. તો અઢાર જૂનમાં ભાવનગર, અમરેલી, નવસારી, વલસાડમાં વરસાદની આગાહી છે. ત્યાં પણ વરસાદી સિસ્ટમ સક્રિય થશે અને રાજ્યમાં આ તારીખવાર વરસાદની આગાહી કરવામાં આવી છે. મહત્વનું છે કે ઓગણીસ જૂને અમરેલી, ગીર સોમનાથ, કચ્છ અને ડાંગમાં વરસાદની હવામાન વિભાગ દ્વારા આગાહી કરવામાં આવી છે. સતત વરસાદની આગાહી થઈ રહી છે, ત્યારે વીસ જૂને નર્મદા, સુરત, ડાંગ, તાપીમાં પણ હવામાન વિભાગ દ્વારા વરસાદની આગાહી કરવામાં આવી છે. નર્મદા, સુરત, ડાંગ અને તાપીમાં પણ વીસ જૂને વરસાદની આગાહી છે. આ સાથે જ વીસ જૂને સુરેન્દ્રનગર, અમરેલી, ભાવનગરમાં પણ વરસાદ થશે. તો બોટાદમાં પણ વીસ જૂને હવામાન વિભાગ દ્વારા વરસાદની આગાહી કરવામાં આવી છે. તો વીસ જૂને કચ્છમાં પણ વરસાદ થશે. આ સાથે જ નવસારી, વલસાડમાં પણ વરસાદની આગાહી કરવામાં આવી છે. તો ડાંગમાં પણ વીસ જૂને વરસાદી સિસ્ટમ સક્રિય થશે. રાજ્યમાં આ તારીખવાર વરસાદની આગાહી કરવામાં આવી છે અને રાજ્યભરમાં ધીમે ધીમે ચોમાસું સક્રિય થશે. મહત્વનું છે કે આગામી છ દિવસ સુધી હવામાન વિભાગ દ્વારા વિવિધ જિલ્લાઓમાં વરસાદની આગાહી કરવામાં આવી છે. ત્યારે વીસ જૂને કચ્છ, નવસારી, વલસાડ અને ડાંગમાં વરસાદ વરસી શકે છે.